સુલતાનપુરમાં વીસીઈને દૂર કરવાના મામલે ભડકો, સુલતાનપુર ગામ સજ્જડ બંધ રહ્યું. મામલતદારને આવેદનપત્ર અપાયું, વીસીઈનો બચાવ કરાયો, જો પોલીસ ફરિયાદ કરાશે તો સામૂહિક રાજીનામાની ચીમકી. સુલતાનપુરમાં વીસીઈ દ્વારા ખેડૂતો પાસેથી ગેરકાયદેસર એકસો રૂપિયાના ઉઘરાણાના મામલે તેને ફરજ પરથી દૂર કરી તાલુકા વિકાસ અધિકારી દ્વારા ફોજદારી કાર્યવાહી કરવા આદેશ અપાયા બાદ સુલતાનપુરમાં ઉલટી ગંગા જેવો તાલ સર્જાયો છે. વીસીઈને ફરજ પરથી દૂર કરી ફોજદારી કાર્યવાહી કરવાના આદેશના વિરોધમાં આજે સુલતાનપુર સજ્જડ બંધ રહ્યું હતું અને ગામ લોકોએ ગોંડલ મામલતદારને આવેદનપત્ર આપી સુલતાનપુર અચોક્કસ મુદત સુધી બંધ રહેશે અને રાજીનામા આપવા ચીમકી ઉચ્ચારી આપના જિગીશા પટેલ સામે તીવ્ર રોષ વ્યક્ત કર્યો હતો. ગ્રામજનો દ્વારા જિગીશા પટેલ હાય હાયના નારા લગાવાયા હતા.
કચરાભાઈ વૈષ્ણવ, સુલતાનપુર જૂથ સેવા સહકારી મંડળનો પ્રમુખ છું. કાલે જે બનાવ બન્યો, પરમ દિવસ જિગીસાબેન અહીંયા આવ્યા અને જે ઉબાળો કરાવ્યો, એમાં વીસીનો કે કોઈનો કાંઈ વાંક નથી, પંચાયતનો કે વીસીનો. અમારે સુલતાનપુરમાં સત્યાવીસો ખેડૂતના ખાતેદાર છે. જો પંદર દિવસ હાલે અને વીસી ખાલી એના ટાઈમ પ્રમાણે લે તો કંઈ વહીવટ પૂરો થાય નહીં. એટલા માટે અમે જ એને કીધેલું હતું કે ભાઈ, તું બે ત્રણ ચાર જણાને વધારે બેસાડતું અને આ કામ આપણે રાત દી હકાલી અને પંદર દિવસમાં પૂરું કરવાનું છે. તો હિત શત્રુ જેને કાંઈ લેવા દેવા નથી અને હાલી નીકળ્યા છે, અત્યારે ગામડે ગામડે જઈને ફરે છે ઓલા બેન જે છે તે, એને તો ઉહાપો જ કરવાનો છે. તો તંત્રએ એને એને એના હિસાબે, એની બાઇટના હિસાબે, એને જે મૂક્યું એને હિસાબે જો અમારે વીસીને સસ્પેન્ડ કરતા હોય તો અન્યાય કરતા જ છે. અને જો એની પર બીજા કાંઈ પગલાં લેવામાં આવશે તો ગાંધી સિંધિયા, અત્યારે તો મેં ગ્રામ પંચાયત ઓફિસે તાળા માર્યા છે, નિશાળો બંધ કરાવી છે, તાલુકા પંચાયત, સહકારી મંડળી, બેંકો બધું બંધ કરી છે. અને બપોર પછી અહીંથી બસો પાંચસો ખેડૂત મામલતદાર ઓફિસે ઓફિસે આંદોલન ઉપર, હડતાલ ઉપર બેસવાના છે અને જે કાંઈ નુકસાન થશે એ સરકારી તંત્ર જવાબદાર રહેશે.